અમરેલી બગસરા શહેરમાં એસબીઆઈ એસબીઆઈ બેંકમાં અચાનક આગ ભભુકી આગ લાગવાનું કારણ હજુ બંધ છે બગસરા અને અમરેલી ફાઈટ ટીમ ઘટના સ્થળે પહોંચી બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો આગ લાગવાનું કારણ અગબંધ આગની જાણ થતા આસપાસના લોકો પણ દોડી આવ્યા બગસરા પોલીસ હોમગાર્ડ જવાનો પીજી વીસીએલ સ્ટાફ સહિત અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા પીજીવીસીએલ દ્વારા કોઈ મોટી દુર્ઘટના બને તેની તકેદારી રાખવામાં આવે એસબીઆઈ બેંકના અધિકારીઓ દોડી આવ્યા હાલ આગ લાગવાનું કારણ અકબંધ જોવા મળ્યું ઓકે મારું નામ જાવડા હરેશ છે હું બગસરા હોંગા યુનિટ પર ફરજ છું બરાબર છે અમે લગભગ ઢોટકવાકાનો સમય હતો જે તે સમયે અમને નાઈટ ડ્યુટીમાં હતા અને અમને જાણ થઈ ભાઈ એસબીઆઈમાં આગ લાગી બેંકમાં ત્યાર પછી 9:00 અમે કદાચ તદ્દન મારા હોમગાર્ડ મિત્રો નામ મદદ લોકો ભેગા થઈ ગયા પોલીસ સ્ટાફ પણ હતો ફાયર બ્રિગેડની ગાડીઓ પણ આવી ગઈ હતી બરાબર છે તે ગાડીઓ આવ્યા પછી બગસરાની ગાડી હતી ત્યાર પછી અમરેલીની ગાડી આવી અને ફાયરની ટીમ હાલ તે તજવીજ હાથ ધરામશે શું ઘટના છે નમસ્કાર હું એસપી સર્તેજા ઇન્ચાર્જ ફાયર ઓફિસર અમરેલી આજ રોજ બે ને પાંચ કલાકે વન વન ટુ જે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા હેલ્પલાઇન જે જારી કરવામાં આવી છે તેના દ્વારા ફાયર કંટ્રોલ રૂમ અમરેલી ખાતે જાણ કરવામાં આવી કે એસ બગસરા એસબીઆઈ બ્રાન્ચમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનેલ છે તેના અનુસંધાને ફર્સ્ટ ટર્નઆઉટ તરીકે અમે બગસરા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ જે અન્વયે તેઓ તુરંત પહોંચી આગ વધુ વિકરાળ હોવાના કારણે તેઓએ ફરીથી બેકઅપ તરીકે ફાયર એન ઇમરજન્સી સર્વિસ અમરેલીને જાણ કરેલ જેના અનુસંધાને અમે એક વોટર બાઉઝર અને એક બે મિનિટ ટેન્ડર દ્વારા અહીં પહોંચીને આગને કાબૂ મેળવ્યો છે હાલ કોઈ આગ છે નહીં આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ પામેલ નથી કેટલો સમય લાગ્યો આગ બુજાવવામાં અંદાજીત એકાદ કલાક જેવું થયું છે પણ ધુમાડો જાજો હોવાના કારણે વેન્ટિલેશનમાં થોડોક પ્રોબ્લેમ હતો એટલે બે કલાક જેવો સમય લાગી ગયો અશોક મણવરનો રિપોર્ટ એસ ન્યૂઝ અમરેલી अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोडायला रहो एस9 न्यूज़